સિંગાપોરમાં 16 પ્રકારના જંતુઓને ખોરાકમાં સામેલ કરવાની મંજૂરી આપવામાં આવી છે. આમાં ક્રિકેટ્સ, તીતી ઘોડાઓ, ગ્રબ્સ, મધમાખીની એક પ્રજાતિ અને અનાજમાંથી જન્મેલા જંતુઓનો સમાવેશ થાય છે. હકીકતમાં ઘણા દક્ષિણ પૂર્વ દેશોમાં જંતુઓ પહેલેથી જ સ્ટ્રીટ ફૂડનો એક ભાગ છે, પરંતુ સિંગાપોરમાં સ્વચ્છતા અને સ્વાસ્થ્યના કારણોસર જંતુઓને ખાવાની મંજૂરી આપવામાં આવી ન હતી. જો કે હવે અહીં ફૂડ પોલિસીમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સિંગાપોરની ફૂડ એજન્સીએ આદેશ આપ્યો છે કે વપરાશ માટે પસાર કરાયેલા જંતુઓને નિષ્ણાતોની દેખરેખ હેઠળ જ ઉછેરવામાં આવશે. આ જંગલી વાતાવરણમાંથી લાવવામાં આવશે નહીં. સંભાળ દરમિયાન તેમને બગડેલો ખોરાક આપી શકાતો નથી. રિપોર્ટ અનુસાર સિંગાપોરમાં સી ફૂડ વેચતી રેસ્ટોરન્ટે આ જંતુઓ પીરસવાનું શરૂ કર્યું છે. રેસ્ટોરન્ટમાં જંતુઓને ફિશ કરીની સાથે પ્રોન અને ટોફુ ખવડાવવામાં આવે છે. આ ઉપરાંત ફ્રાઈડ રાઈસમાં કીડાઓના ટોપિંગ પણ ઉમેરવામાં આવ્યા છે. રેસ્ટોરન્ટના મેનુમાં આવી 30 વાનગીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં જંતુઓ સર્વ કરવામાં આવશે. ફૂડ ઓથોરિટીની પરવાનગી મળ્યા બાદ આ સામાન્ય લોકોને આપવામાં આવશે. હાલમાં તે ગ્રાહકોને નમૂના તરીકે આપવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.